માગલી જતી રીલ ચેહર પાછલી મધરાતનો અમલ બન્યો તેરા. તમે મારા ઘર હોમું લમણો લાવારો તો ઘરનું નળિયું ન ઘરનું તળિયું બદલો નહીં. જેન દેવ જોડે માગતા આવડે ને દુનિયામાં ચોય હોગવાની જરૂર નહીં, ઓ ચોધારી આવો. માં તમે કર્યું છે ઈસોની ચેહર દુનિયાથી થવાનું નથી. મારા નીતિન તો તારા ચેહરના સહારે જીવન જીવવાનું સદેરાવો.
દરેક યુગાભાઈ, યુવરાજભાઈ, આવનાર મહેમાનો, હું ઈશ્વરની માળાની ચેહર છું ભાઈ. મારો ભગવાન દરેકની લાજ રાખશે, મારો ઈશ્વરની માળાનો ભગવાન દરેકની લાજ રાખશે. જીગરભાઈ, હું ઈશ્વરની માળાની ચેહર છું. સભાવાળો, કદાચ પલોઠી વાળીને બેઠા છો, એનું પરમણ તમને ના તો હું ઈશ્વરની માળા નહીં. સભાવાળો, શું કહીશું, એનું પરમણ મારો રોમના જોડી લઈને આવ્યું, આજા બની નહીં રહ્યું ભાઈ. કદાચ કસોટી આવ્યા છો તો એનું પરમણ તો કદી ધંધામાં ના આવતો તો આખા મારું નામ ઈશ્વરની માળાની ચેહર નહીં. નીતિનભાઈ, તારું ગાયનું ગળપણ નહીં જોઉં તો કભતી હઠું તો આખામાં ઈશ્વરની માળા નહીં કહેવાની. જુગો જુગ અમર કરી ના ફેરવું તો મારું નામ માતા નહીં. સભાવાળો, હું ઈશ્વરની માળાની માતા છું ભાઈ. ખૂબ રાજ્યોત્સવના મહેમાનો ખૂબ ખમા. કદાચ તમારા નેવે આવેલી છું તો તમારું પૂરું ના કરતો તો મારું નામ ચેહર નહીં. શું કહીશું, તમારા આશીર્વાદ આલીને જો આજ મોકલું છું. કદાચ હવા ત્રણ બન્યા છી અને જો ચોઘડિયું ના મેળવું તો મારું નામ આખામાં ઈશ્વરની માળાની માતા નહીં ભાઈ.
જીગરભાઈ, એવું વસાઈને બેઠી છું તો બચારા બાપરા નહીં થવા દઉં એવું મારા ચહેરા પૂરો વિશ્વાસ રાખ્યો છે એવો રાખો. શું કીધું? તમારો મારો દોરેક માન્યો ચૂકા ભાઈ, તો મારો ભગવાન ભાવ પૂરો કરશે એવું મારા ઈશ્વરની માળાઓ ભગવાન કહે છે ભાઈ. શું કીધું? નીતિનભાઈ, સાઈનાથી હવાયું એવું મારી ઈશ્વરની માળાનો ભગવાન કરશે. આ ગામખેડાના દેવતા કરશે ભાઈ. શું કીધું? હું તારી માતા છું, હું 18 આલમની છું ભાઈ. શું કીધું ભાઈ? કદાચ તમે ભાવ કરીને હોય આ નમ્યા છો, એનું પરમાણ જો કદી ના બતાવતો તો મારું નામ માતા નહીં. શું કીધું? બોલો, એમાં ખામી આબાદી તો મને રોમ બચી છે કે ભાવાળો બોલો, હું ઈશ્વરની માળાની ચહેર છું.
માય ઉપર જોવું તો યા બસ ચહેર નેચર નજર નોખું તો નવખડ ધરતી. જાગો જાગો મારા બાપની માતા જાગો, એવું કેતા કેતા તો આ ભલેથી હાડી વીજળી ધરતી ઉપર પોકઈ ના પેલા તુએ ઉસકો મારેલો સવોય સોની ચેહર મારી હરતો ચેહોરની ઓ ચેહરાઓ.
આ ભરતના ઘેરથી ભાઈ રોહિણજી અને મને રૂંગું તો જોઈ છે, જાતો જાત જોઈ છું. અને 9 મહિના જો કદી તારી ભાઈને દીકરો ના તો આખામાં મારું નામ ઈશ્વરની માળાની માતા નહીં. આ વેળાએ બોલું છું એવું ના પડું તો મારું નામ માતા નહીં. શું કીધું? તું રાત દાડો મારી સેવા કરે છે, રોવે છે, પણ શિક્ષકની નોકરી હું ચહેરા આલી છે, તને પ્રધાન ચૂકી કરી છે, જો કદી દીકરો ના હાલતો તો આખામાં મને ચહેર નહીં કહેવાની. શું કીધું? તારું રૂપું ના લખું તો આખામાં હું ઈશ્વરની માળાની માતા નહીં ભાઈ. શું કીધું? મારો ભગવાન બાગ છે ભાઈ, મારો રામ ગાય કુવાજીનો ભગવાન.
માં લીલું ઝાડ હોય તો દુનિયા બે ચેહર હુકા જાડે જગત આવની. અજવાળું હોય તો પ્રકાશ બારોટ નીતિન બારોટ દુનિયા દોટ મેલ અંધારામાં પોતાનો પણ સાયો સાથ ના આલ તો દુનિયાની હગી થાયો ચહેરાઓ.
મારા તો ચેહરના કુકુ હોય ને અંધારું હોય કે દાડા જમણું કોંડું ના પકડું તો મારું ચેહરીનું વેણ ધારી આવો.
નીતિનભાઈ, કદાચ ગાયક કલામાં જો કદી કોંડું પકડ્યું છે તો જે જીવનમાં તને વાર્તો નહીં આપવા દેવું, મારું ચહેરનું ભરવું છે એવું રાખજે. જો કદી દુનિયા હોમી આવશે ની વશમાં ના પહેરી જો તો મારું નામ ચેહર નહીં. શું કીધું? મારે વશમાં પહેરવાની હેડ છે. મોટો ખત્રીનો બાપ હશે તો વશમાં ના પહેર્યું તો મારું નામ ચેહર ચીકોતર નહીં. શું કીધું? એ મારે હેડ છે ભાઈ. હું હત્તર ભણેલી છું, હું ભણ ચોપડી ચોપડી જ છું. શું કીધું? ભણ ચોપડી ચોપડી જ છું હું.
માં દુઃખના દાડે અમારા ઘરના દાડા હાથ મેલા તુએ ફરી ઉગાડ્યા છે. હું તને ચેહરના ચોથી ભૂલું દેરાયા. તું ચેહર મળતી હોય તો અમારો આખો આખો તારા ચરણોમાં મૂકી દઈએ ઓ બાપની માતા બોલો.
દરેકને 12 મહિના આપશી. જુગાભાઈ, આ વેળાએ બોલતી છું, ત્રણ ના 3.5 બન્યા હોય. શું કીધું? અને જો કદી ઘોડીએ યાચકા ના નોખવા આવું તો આખા હું ઈશ્વરની માળાની ચેહર નહીં. તમારા વાર્તા પૂરા ના કરતો મારું નામ માતા નહીં. શું કીધું? તમારો વાર્તો કોઈ નહીં મેળવું એ વિશ્વ મારો ચહેનો રાખજો. શું કીધું? જેવા ભરુમાં બેઠા છો બેહણ તો કદી તમારા વાર્તા પૂરા ખાય કુંવાસીનો ના કરતો મારું નામ ચેહર નહીં.
જેલે દેવ પાલ્યો વઈ, જેલે દેવના દીવા કર્યા વઈની ઓશોમો કરકેશ ના હોય ઓ ચહેરા. જીગર લુણી જીગર બુઆ, અમારા તો દાડો ઉગતો એ ચેહર નોમથી રવિ ભુવા, દાડો હાથમાં તો એ ચેહર નોમથી નિરાયા.
ભાઈ, મને ભાવ ભાવ કરીને બોલાવી રહ્યા છો તે તમારું થૂક ફૂંકાઈ જાય છે. એનું પરમોણ ના દેખાડતો મારું ધૂણવું લાગે અને મારા મઠે દીવો લાગે. શું કીધું? એનું પરમોણ ના બતાવતો આખે મને ચેહર નહીં કહેવાની. યુગાભાઈ, આ પુરાવો તારો યુગાભાઈ ચૌધરીનો. અને જો કદી 12 મહિના પૂરા પૂરા ના કરતો આખે મને બ્રહ્મેશ્વરની માળાની ચેહર નહીં. શું કીધું? કોઈનું વર્તો નહીં મેલું. શું કીધું? મારા ચરણે પડ્યા છો એનો વર્તો નહીં રવા દઉં. ભાઈ, એ હું ઈશ્વરની માળાની ચેહર છું. ભાઈ, એના મારા લેખ એવા છે. ભાઈ, તમે સરસ્વતી તમારી નહીં ચૂકવા દેવું મારા ચહેરના પ્રભુ છે. આ સૈનાજી હવાયું. જય માં, ખૂબ દાદા છે.
જીવરાજના નિખિલના છોકરા મગન નહીં આવી
એ મારો ભગવાન આ છે. તારો 20 વર્ષે તારો વર્તો બી કુવાજીનો બાજેલો છે અને એવો વર્તો ના ભાગું તો મારું નામ માતા નહીં.
અને બસ સોરી છોકરાનું ખૂબ સારું
શું કીધું? તારો વર્તો નહીં મેળ્યો તને. તને 20 વર્ષે મી ચેહર બ્યાજી ભણિયા આલ્યા છે.
માથી તો પૂરું મજા છે.
શું કીધું?
આમાં
પણ એવો વર્તો હું નહીં રહેવા દઉં, મારો ભરોસો રાખવાનો.
મોનવીના પગના પોક તો મોનવીની પુણ્ય પોકશે. અરલા ચેહર મોનવીના હાથના પોક તો મોનવીના હાથે કરેલું ધરમ પોકશે. જોજે મલી હોય તો મલી જોણજે, ચેહર મારો ખંભો ના મેલતી ઓ દેરાયા.
આ દેરાહરાનો દોઢ લીધો અને બે દાડા થઈને બચ્ચી કરવા ના આવું તો ખમા કઈ તો મારું નામ ચેહરને એવું બોલેલી હતી. કાચો કોટો દુનિયામાં નહીં ભાગવા દઉં અને મારો અવસર તો કદી ઉનાળા હુરતમાં ના ઉગાડતો મારું નામ ઈશ્વરની માળાની માતા નહીં. એ તારું પૂરું કર્યું ભાઈ. હે, શું કીધું? જુગાભાઈ બોલીએ પડી 12થી 13 દાડા મેં દોઢ લીધો એટલે દોઢું પરમણ જાળવ્યું છે. એવો જુગો જગ જો કદી ના જાળવું તો તારા બાપની માતા નહીં એવું મારા ચહેના પ્રભુ બોલે છે. ક્ષમાવાળો ખૂબ ખમા ભાઈ.
ચેહર કેસ હું તો ઓગળ લાખની ભણાયેલી છું. કચ્છ ટેબરના આગળના મહેમાનો, મારા જીવવું એ જયેશભાઈ ચેહરમાં, મરવું એ ચેહરમાં, ચોધારી બોલો.
ભાઈ, આ ભાવ કરીને પલોટી વાળી બેઠા છો, એનું પ્રમાણ તમારા નેવે આવીને ના તો આખા મને ઈશ્વરની માળાની માતાની કહેવાય. ઠેઠ કચ્છમાંથી હોય આવ્યો છો, એનું પ્રમાણ જો કદી તમારા દીકરોને ના હાડતો તો મારું નામ ઈશ્વરની ચેહર નહીં. શું બોલું છું? કદાચ કોઈનું ગોળિયા રોતું છે એનું સોનું ના રાખું તો મારું નામ ચેહર નહીં. આનું પ્રમાણ તમારું ના જાણું તો મારું નામ માતા નહીં. ભાઈ, શું કહીશું? આનંદ છે ને આનંદ કરો, એ આનંદ એને કરાવવાનો છે. એ હું ઈશ્વરની માળાની ચેહર છું. ભાઈ, શું કહીશું? દીદી, આથી હવળું છે, જે દાડા તેના ખભા બેઠી તે દાડા હવળું કરીને બેઠી છું. તને તારા લુગડો દાગ નહીં પડવા દીધો. દુનિયાના કલાકારે માર ખાધા છે, કર્યા છે, પણ તને વાકડી કોઈ નહીં હેડાવડાતી મી ચેહર. હા, શું કીધું જોગાભાઈ? તારો ખભો જુગો જુગ મેરું તો આખે મને માતાની કહેવાય. હું તારી માતા છું.
દુનિયાના દુનિયાનું પીઠ બળી છે મારા નીતિનના શેષ ચેહર સધીનું પીઠ બળસાવો તેરા. અમારા તો નીતિનભાઈ પ્રકાશભાઈ ઢાલે તું ન ચેહર સધી તલવારે તું એવી વેળા લાવજે, ચોધારી એવો સમય લાવજે, જગત ન હું ખબર પડશે. અમારા ચરમટાની પેઢીએ આ નેહડે ખરા મખે મારા ચરમટાની ફોજ વેણે દીવા ભર્યા શિવો તેરા. મારા ખાએ નેહડાની તું હોરના બાર રાખજે, નેહડે લીલી વાડીઓ તું ચેહર રાખજે.
ભાઈ, તમારા વર્તા નહીં બનું, મારા મઢી જે હોય મેલી જાજો. તમારા વર્તા પૂરા ના કરતો આખે મને ઈશ્વરની માળાની માતાને કહેવાય. તમારા વર્તા દરેકના હોય, મને ચેહરને ભણાઈ જાજો અને ના પૂરા કરતો મારું નામ માતા નહીં. ભાઈ, હું ઈશ્વરની માળાની માતા છું. શું કીધું? નિનાદ મારા લેખ એવા છે. ભાઈ, શું કીધું?
કચ્છના મહેમાનો કદાચ દીકરો વાને દીકરો આલું અને 100 વગડીઓ મારા નીતિને ફોન કરજો, ના ત્યાં નહીં આવતો મારું નામ કે નહીં. આવું નિશાન આલી જ મોકલું છું. તારા કચ્છમાં જોઈને ના આવતો તો મારું નામ કે નહીં. જાઓ તમારા હારે વાર ખભો નહીં મેલું અને જુગો જુગ તમને લાડા કરી ના ફેરવું તો મારું નામ તમારા ધંધામાં મજા, એવું મારા ચહેના પ્રભુ બોલે છે. શું કીધું? તમારા ધંધામાં મજા. શું કીધું? એવું મારા ચહેના પ્રભુ બોલે છે. આ હારી હાસી તમને કચ્છમાં હાલીને મોકલું છું અને 100 વગડીઓ મારા નીતિને ફોન કરજો, ના નિશાન આલું તો મારું નામ ચહેર નહીં. સભાવાળો ખૂબ સારું, હું ઈશ્વરની માળાની માતા છું. ભાઈ તમારી યાદોની પૂરી કર્યો અને તમારા ધંધે પૂરું કર્યું એવું મારા ચહેના પ્રભુ બોલે છે. શું કીધું? મારા ચહેને ભણાઈને જાજો તો ટોપું ના કરતો મારું નામ માતા નહીં. ભાઈ શું કીધું? જુગાભાઈ મજા. આ કદાચ પલોટી વાળી છે, એનો બધો ચહેર ભેડી લઈને ના લો તો મારું નામ માતા નહીં. શું કીધું? હું ઈશ્વરની માળાની માતા છું. એ બોલી એવું ટોપું કર્યા બની મેલતી નહીં. શું કીધું? હા, એવો ભરવો રાખ્યો છે એવો રાખો ભાઈ. શું કીધું? ભાઈ મારા ધૂણી 6 કલાક ધૂણી તોય મને થાક કે લાગે એવો નહીં. હું ભૂવો દુબળો છું, હા, પણ મારી તૈયાર ઊભી છે. હા, શું કીધું? ભાઈ હું ભૂવો દુબળો છું. હા જીગરભાઈ ખૂબ સારી તમે પલોટી બે કરી જીગરે વાળી છે, એનો બદલો જો કોઈ તારા ધંધામાં ના આ તો મારું નામ કે નહીં. આજથી 11 દાડા થતા હતા એવી જમીન ભેટાવું ના તો વશમાં બેસીને મારું નામ કે નહીં. આટલું તને યાદોની બેને આલીને મોકલું છું. ભાઈ મારો ભગવાન તમારી લાજ રાખશે. શું કીધું? એ નંબરમાં પડજો ઓછો પાડી અને જો કદી હિંમતે અડધું ખજાનો ના લાવતો તો મારું નામ કે નહીં. સભાવાળો ખૂબ સારું. શું બોલું છું? એ સોદો તારો થઈ ગયો અમે એવું હું ઈશ્વરની માળાની માતા બોલું છું. સભાવાળો ખૂબ ખમા. શું કીધું? આ તમે મને આલ્યું છે અને તમારીનું વર્તન ના આવતો તો મારું નામ દેરું ના કહેવાય. હે ખરું કે? એટલે 11 દાડા થતા તમારે બે જીગરો ના ધરવી નાખું તો મારું નામ કે નહીં. શું બોલું છું? હા નીતિન ખૂબ મજા સૈનાજી આનંદ. આ સૈના તારું હવાયું ભાઈ જીવરાજ ખૂબ હવાયું. તમે દુનિયામાં જાઓ, દુનિયામાં ફરો, હું તમારા ખભા છું મેળું તો રાખે મને માતાને કહેવાની. શું કીધું? ભાઈ હું એવી ઈશ્વરની માળાની માતા છું. ને કદાચ તમારો હોય એ મને ચહેરને ભળાઈને જાજો, એ ટોપું ન કરતો મારું નામ માતા નહીં. ભાઈ શું કીધું? ભાઈ ધૂણ્યા માટે નાલ ના થઈ ગયે, ધૂણ્યા માટે નાલ થઈ ગયે નહીં. પણ દીવો ભર્યો હોય અને તૈયાર કોડો ઊભી હોય તો તે કદી પાછી પડવા દે નીની આશીમાં ખોમી ના આપવા દે. શું કહીશું? હે પ્રભુ, એવું મારા ચેહના પ્રભુ બોલે છે. ધૂણ્યા માટે નાલ ના થઈએ ભાઈ. હું કરવું ન કરવું એ દીવાની શરતને જોવું પડે. અને એના એના દોરને લેખ હોય, લેખ મને કશું બને નહીં. આ નીતિને દેરાહારું કરું છું 2 વર્ષથી. મેં કીધું ભાઈ શાંતિ રાખ, એની વેળા આવશે એટલે દેરાહારું નહીં હોય. હે, અને 2 વર્ષથી કરું છું કા ભાઈ, મારી વેળા આવશે કે નહીં હોય? હે, વરસાદ દુનિયામાં પડ્યો પણ એને લાજ રાખી છે. મારા દોઢું પરમણ એને જાળવ્યું છે. બોલી છું કે કાચો ખોટો દુનિયામાં નહીં વાગવા દઉં. હા, એવું બોલી હતી, દોઢ હાલીને બોલી. અને 10 11નો બને અને 10 11નો ચાલે તો એકી ચોટી આલે તો દેરા હારું આલું કીધું કે ના આલું. એવો દોઢીનો જોડેલો છે. પણ જગત નમાળી, જગતને કાચો ખોટો વાગવા દીધો નહીં. ખમા કઈ ઘેર હમણાં મેળવા જ ભાઈ. એટલે તમારો ભાવ પૂરો કર્યો. શું કીધું? તમે મારો ભાવ પૂરો માતાનો કર્યો, તમારો ભાવ પૂરો કર્યો. તમે કદાચ મને ચારોની આજુ છે એનું જો કરી તમારે બે જીગરોનું આઠોની ના આલ્યું 11 દાડો તો મારું નોમાય ખાયમાં માતા નહીં. તમને એમ થાય કે કોવેડા જાતા મને આજુ દુનિયાનું શું ખબર પડશે એવું ન બતાવતો મારું નામ ચેહર નહીં. શું કહ્યું ચુકા ભાઈ? હા ભાઈ, ચા હારો બનાવી પો બધો. હું કહુંવાની માતા છું. હું ઈશ્વરની માળા મારે કહું જોવો ભાઈ. શું કહીશું?
પરેશ કોલવડા ચા.
હું કહુંવાની માતા છું ભાઈ. બહુ સારું મોના ભાઈ. માતા શું કીધું? હું ચેહર બિહારી જોડી આવી તારી અમર બેહી ગઈ. શું કીધું? જુગો જુગ તારી પેઢી ના હચવાવ તો મારું નામ માતા નહીં. બોલ્યાનું પરમણ મારો ભગવાન રાખીએ. શું કીધું? ધીરુભાઈ તારો વર્તો મારો ભગવાન રાજ રાખીએ. આનું પરમણ ના રાખું તો હું ઈશ્વરની માળાની ચેહર નહીં. શું કીધું? ભાઈ ભોણાભાઈ તમારે સારું. શું કીધું? મારી વોશમાં કમરો આવે તો એને મેલતી નહીં. મારી વોશમાં કમરો આવે તો વાત પૂરી કરી દો. હે, ચાલુ એ ના મેળવું ભાઈ. એવી હું ઈશ્વરની માળાની ચેહર છું ભાઈ. જગતમાં ચહેરો છે એ જુદી છે અને આ ચેહર છે એ જુદી છે. શું કહીશું? મારે એવી હેળ છે. હું વન ચોપડી ચોપડી જ છું ભાઈ. મારો છત્રી ચબીતર છે પણ ઓળખાઈને ખબર પડે. મારો દેવનો ચેલો છે, છત્રી ચબીતર છે. એટલે હું ચેહરથી જ ગુણવાનું.
હા, આ રોમ લક્ષ્મણ ને બે ભાઈ છે, ભાઈનો ચાર ઘર પણ ચડ્યો છે. ચડવા ઘર. હા, તો આ ઝઘડો પડ્યો છે ને, આ ઝઘડામાં દેરો રોવું છે એવું મારા ચહેરા પર હું બોલું છું. સભાવાળો ખૂબ સારું. હે હે, ખરું કે દેરો રોવું છે નીતિનભાઈ? પણ જો કદી મારા મઢે આવ્યો છો બે ભાઈ, તમારી બેને આશીર્વાદ ભાઈ, તમને બેને આશીર્વાદ. હું ઈશ્વરની માળાની માતા છું. હે, શું કહીશું? પણ જોવા કદી જમીનો ભાગ મળ્યો નહીં. હે, જમીનો ભાગ ના મળ્યો ને? હે, હોય તો હા કયો, ના હોય તો ના કયો. હું હાસી પછી હાલી છું ભાઈ. હે, શું કીધું? હે, જો કદી આજે આશીર્વાદ મારા માતાજી તમે આવ્યા છો, બરાબર? તમારા જે જોવ તમારું પૂરું મારે ચેહન કરવાનું. હે, તમારે મારે ચેહન કરવાનું, પણ જે ટોપું છે એ શિકોતરને હું ભેગી થઈને આવું ખને થાય એ શિકોતરને મારા ચહેરીએ ભળાઈને જાઓ અને તમને ગોળીએ એસકા ના નખાવું તો મારું નામ ચેહર નહીં. જો તમારા વર્તા પૂરા ના કરતો મારું નામ માથા નહીં. હે, તમારો વર્તો પૂરો. શું કીધું? વેળા આવે એટલે જો કદી બે ભાઈઓને ખમા કીધી છે ને હોય ભળાઈને જાઉં, જો ખમા ના કીધું મારું નામ ચેહર નહીં. તમારો ધંધો ચાલે છે, મંદો ચાલે છે? હે, ધંધો ચાલે, મંદો ચાલે છે, પણ ચડતી કળા ના કરાવતો મારું નામ ચેહર નહીં. શું કીધું ભાઈ? જાઓ, ધંધો ચાલો છે જે હવડો અને ધંધો કરજો. હું મારા ચહેરા પ્રભુ બોલું છું. હે, ખરું કે? હે, તમારા ધંધા જો કદી ના આવતો તો મારું નામ ચેહર નહીં. હે ભાઈ, જાઓ, મારી ચહેરની આશી પૂરી તમને ભાઈ. મારો ભગવાન પાર છે, મારો રોમ પાર છે ભાઈ. જો બોલો રણછોડ રાયની.